હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવવાનું છે આપણે અડદનું શાક. તો કઈ રીતે બનાવવું એ તમે વિડીયોમાં બન્યા રહીજો. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ફેમિલી, આપણે આવી ગયા છે દેશી ચૂલે ને ચૂલો જગવી લીધો છે. આપણે લીધા ફોતરા વગરના અડદ ને અને આટલી શાકભાજી નાખવાની છે, જોઈ લો તમે. હવે આપણે અડદને ધોઈ નાખી. પાણી ગરમ થઈ ગયું છે ને હવે આપણે અડદ ઓળી દઈ. હવે થોડુંક નાખી દઈએ આપણે મીઠું. અડદ બફાઈ ગયા છે ને હવે આપણે એને ઉતાર લઈને હવે કરી વઘાર.
વઘારવાના મસાલા થઈ ગયા છે તૈયાર, જોઈ લ્યો તમે, તો હું વઘારવા ટાણે બોલતી જાય. હવે આપણે ગરમ થવા તેલ મૂકી દઈ. સૌથી પહેલાં નાખશું આપણે 1 ચમચી રાઈ. હવે નાખશું આપણે 1 ચમચી આખું જીરું. હવે નાખશું આપણે ફોલેલું લસણ. હવે નાખશું આપણે આદુ લસણની પેસ્ટ. હવે નાખશું આપણે દાળનો મસાલો. હવે નાખશું આપણે લાલ મરચાંની કટકી. હવે નાખશું આપણે થોડીક લીલી ડુંગળી. હવે નાખશું આપણે ટમેટાની કટકી. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે ધાણા જીરું. હવે નાખશું આપણે 1 ચમચી હળદર. હવે નાખશું આપણે થોડુંક નમક. હવે નાખશું આપણે 1 લીંબુનો રસ. હવે આ બધો મસાલો આપણે ઘડીક વાર પાકવા દેવું. હવે નાખશું આપણે ખાંડેલી ચટણી. મસાલો પાકી ગયો છે ને હવે આપણે બાફેલા અડદ એમાં નાખી દઈ.
આપણે શાક બની ગયું છે કમ્પ્લીટ ને હવે બનાવી બાજરાના રોટલા. હવે નાખી દઈએ આપણે લીલા ધાણા. જો ફેમિલી, રસોઈ બની ગઈ છે કમ્પ્લીટ ને વાળું કરશું આપણે ઘેરે જઈને. તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફેમિલી, મળશું આપણે એક નવી રેસીપી સાથે. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ.